જો આપણે અહીંયા સતાપરનું પાટિયું છે ને આપણે મંગલનાથ બાપુનું આશ્રમ છે. એ જો આપણે દેવા બાબા, દેવા કાકા સારી મહેનત કરે છે.
મંગલનાથ બાપુનો આશ્રમ છે અહીં. ને આ દેવા બાપા ઘણા વર્ષોથી પોતે જાત મહેનત કરીને આ બધા ઝાડવા ઉછેર્યા છે, આ બધું બાંધકામ કરાવ્યું છે, બહુ મહેનત કરે છે.
ત્યાં આપણે દેવા બાપાએ એને આશ્રમ બનાવેલું છે, ઘણા ઝાડવા ઉછેરેલા છે, વિહામો ખાવા જેવું છે અને બેસવાની સારી જગ્યા બનાવેલી છે. અમે અહીંયા કાયમી બેસવા આવતા હોય, મજા આવે એવું છે બેસવા.
આ મંદિર બનાવે ને એમને ઝાડવું ને બાળવાનું આવે ને એમાં બપોર સુધી કાયમી હાજરી દે છે આ સતાપર દેવાભાઈ, અને ઓલા આવતા જતા હોય. અને ઘટે બે વારા ફરતી આમાં સેવા. જે દીનું આ આશ્રમ ચાલુ થયું ને, જે દીનું આ મંગલદા બાપુનું, તે દીનું બે આમાં જ હોય.
આ બેહીને રેવું મારે ટગમગ જો બેહીને રેવું હે મારે.
આજે વાત છે આહિર સમાજના જ સંત શ્રી શિરોમણી મંગલનાથ બાપુના આશ્રમની, જેના માટે આહિર સમાજના જ બે વડીલોના વિચારોથી એક આશ્રમ અને મંગલનાથ બાપુનું એક મોટું મંદિર બને છે, અને તે પણ મંગલનાથ બાપુની જન્મસ્થાને. કેમ કે ઓછામાં ઓછા 10 વર્ષથી પોતાનું બીજું કામકાજ છોડી એક ધર્મ માટે અને બીજા આહિર સમાજના સંત માટે સતત મહેનત કરે છે. જેમણે આશ્રમમાં વટે માર્ગો માટે રહેવા અને બેસવાની સુવિધા પણ ઊભી કરી છે અને ઝાડવાઓનું તો જાણે એક મોટું વન જ ઊભું કરી દીધું હોય એવું લાગે છે.
નંદજીના લાલ રે, હું વૈકુંઠ નહીં રે આવું રે, મારું વન રાવણ છે રૂડું, હું વૈકુંઠ નહીં રે આવું.